કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? આપણે નારાજ નહીં થવાનું યાર. એક્ઝામ આપવા તમે ગયા હતા ને હું આવ્યો હતો. સુરત ગયા હતા, અમદાવાદ આવ્યા હતા, વડોદરા ગયા હતા, બધી જગ્યાએ બધાના સેન્ટરો હતા અને ત્યાં એક્ઝામ આપવા ગયા હતા. પેપર આપણી તૈયારી પ્રમાણે નહોતું, એટલે કે અઘરું હતું, કારણ કે કોન્સ્ટેબલ લેવલનું નહીં હતું, એટલે બધાને લાગ્યું કાઠું આવ્યું, કાઠું આવ્યું, પેપર બહુ અઘરું આવ્યું, પાસ ન થવાય, કેટલા માર્ક આવશે, શું થશે, એવું આપણને લાગ્યું, તમને લાગ્યું, મને લાગ્યું ને બધાને લાગે, કારણ કે પેપર જ એવું હતું ને એટલા માટે. અને પીએસઆઈનું સહેલું પેપર કાઢ્યું ત્યારે એવું લાગતું હતું કે આટલું સહેલું પૂછાયું, જ્યારે કોન્સ્ટેબલનું આવ્યું ત્યારે એવું લાગ્યું કે ખરેખર બહુ અઘરું પૂછાય છે. પણ મિત્રો એને છોડો, એ બધું જીવનમાં થયા કરે અને જ્યારે આપણા માર્ક આવશે ત્યારે જ આપણને ખબર પડશે કે ખરેખર કટ ઓફ કેટલી જશે, ક્યાં સુધી અટકશે, એવું બધું ખબર પડશે. પણ એ બધું ધ્યાનમાં લઈને આપણે નહીં રહેવાનું અને આગળનું કંઈક કરતા જવું. એટલે કે હવે હું બી કોશિશ કરતો હતો કે મારે કદાચ અનારામમાં મળે તો હું પાસ કરીને ત્યાં આવી જાઉં, પણ એવું થાય એવું લાગતું નહીં, પણ ખબર નહીં, કદાચ ના કરે નારાયણ, આપણા નસીબ હોય જોડે તો થશે. પણ મિત્રો હવે આપણે બીજું કામ કરવું છે, નોકરી સાથે સાથે કંઈક બીજું તો કરવું પડશે ને, તો એના માટે આપણે મહેનત કરતા જ છીએ, હમણાં કરીએ છીએ અને કરીશું અને ભવિષ્યમાં મસ્ત એવી જિંદગી જીવવાની કોશિશ કરીશું. તો સ્માઇલ હંમેશા આપણા મોઢા પર રાખવાની, કારણ કે થોડાક સમય માટે આપણને એવું લાગતું કે ખરેખર મારી જોડે આવું થયું છે, ગલત થયું છે, દુઃખ થાય થોડા ટાઈમ માટે, પણ બીજા દિવસથી એવા મસ્ત એવા થઈ જાઓ, સ્માઇલ કરતા હસતા થઈ જાઓ અને વાતો કરતા થઈ જાઓ, ત્યારે બહુ આનંદ થાય આપણને. અને હાલ તો હમણાં વરસાદનો માહોલ ચાલી રહ્યો છે ને, એટલા માટે ત્યાં વરસાદ પડશો પડતો હશે તમારી ત્યાં, અમારી ત્યાં અમદાવાદમાં પડે, વડોદરામાં પડે, આપણા ગામડામાં પડે, કારણ કે હમણાં ઓરણી કરવાનું ચાલુ થશે, ડાંગર રોપવાનું ચાલુ થશે ગામડે. એટલે આ વરસાદ આવે એટલે કેવું આમ ઠંડક લાગે, ઠંડી લાગે, તો આપણને મજા આવે ને ઊંઘવાની બધી. તો મિત્રો હું તમને એ કહેવા માટે આજનો વીડિયો બનાવ્યો હતો કે આપણે એક્ઝામ આપી છે તો એક્ઝામમાં નારાજ નહીં થવાનું અને એને લઈને આપણે ડીમોટિવેટ નહીં થવાનું કે હું શું કરીશ, હવે કયો મને રસ્તો મળશે, એ જિંદગીમાં મને નોકરી મળશે કે નહીં મળે, એવું તમને લાગશે તો એ બધું તમારે ટેન્શન નહીં લેવાનું દોસ્તો. આપણને ક્યારેક એવું લાગશે કે ખરેખર મારે નોકરી સરકારી જ મેળવવી હતી, પણ ના, એ બાજુ નહીં હું વળ્યો તો બીજી બાજુ મારે કંઈક કરવું છે. આપણી જોડે બહુ બધું ટેલેન્ટ છે યાર, બીજી રીતે ઉપયોગ કરો અને લાઈફને આગળ વધાવો. પછી સરકારી નોકરી પાછળ એમ તો એમ તો બે ત્રણ વર્ષ તમે કોન્સ્ટેબલમાં, બે ત્રણ વર્ષ પછી ભરતી આવશે.